આજે આજ હું તમારી સાથે શેર કરવાની છું એક મેજિકલ પાણી. આ એક મેજિકલ પાણીથી તમે તમારા ઘરમાં રહેલા તાંબા કે પિત્તળના વાસણને હાથ બગાડ્યા વગર કે ઘસ્યા વગર ઓછી મહેનતે માત્ર આ પાણીમાં બોરી અને તમે બેથી ત્રણ મિનિટ માટે રાખશો તો તમારા વાસણ છે એ સારી રીતના ક્લીન થઈ જશે. અને આ મેજિકલ પાણી બનાવવા માટે અહીં ઘરમાં તમારા ઘરમાં રહેલી માત્ર બે જ ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી આ પાણી બનીને તૈયાર થઈ જશે. પૂરી વિડીયોની માહિતી માટે અહીં ટાઇટલ પાસે મેં લિંક મેન્શન કરી છે, તો ત્યાં જઈને તમે વિઝિટ કરી શકો છો. મારી વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો. સબસ્ક્રાઇબ કરવું બિલકુલ ફ્રી છે. અને આ મેજિકલ પાણી છે એ તમે ખૂબ જ સસ્તામાં બનાવી શકો છો અને જરા પણ તમને ખર્ચો નહીં લાગે. માત્ર દસ રૂપિયાની જ વસ્તુમાંથી તમે આ મેજિકલ પાણી બનાવી શકો છો. તો તમે વિડીયોમાં જોઈ શકો છો, આવી રીતના પૂજાના જે તાંબાના લોટા છે મેં માત્ર ત્રણથી ચાર મિનિટ માટે પાણીમાં બોળીને રાખ્યા હતા. તો તમે જોઈ શકો છો એ ધીમે ધીમે ક્લીન થતા જાય છે. તો આવી રીતના તમે તમારા નવરાત્રિમાં કે દિવાળીમાં તમારા ઘરમાં રહેલા તાંબા કે પિત્તળના વાસણને ઘસ્યા વગર ઓછી મહેનતે અને તમે એને સારી રીતના ક્લીન કરી શકો છો. વિડીયોને લાઇક કરી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching.